માણસા ખાતે જિલ્લા કક્ષાના સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. Mansa S D Arts and Shah B R Commerce College ખાતે જિલ્લા કક્ષાના સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી, જેમાં કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રધ્વજને તમામ લોકોએ સલામી આપી હતી. તે દરમિયાન સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગમાં રંગાયું હતું. મહિલા પોલીસ અધિકારીએ પરેડનું સુકાન સંભાળ્યું હતું. ત્યારબાદ વિવિધ ટેબ્લો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં ફાયર વિભાગ, વીજ કંપની સહિત અલગ અલગ સરકાર હસ્તકના વિભાગોના આબેહૂબ ટેબ્લો રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉર્જામંત્રી ઋષિકેશભાઈ પટેલે પરેડનું નિરીક્ષણ કર્યું હતું અને લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. ઉર્જામંત્રીએ ઉપસ્થિત લોકોને સંબોધિત પણ કર્યા હતા. અલગ અલગ વિભાગમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર લોકોને સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં કલેક્ટર મેહુલ દવે, આઈપીએસ રવિતેજા વાસમ શેટ્ટી, મામલતદાર એ એમ જોશી, જિલ્લા પ્રમુખ અનિલભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી, પોલીસ અધિકારીઓ, કોલેજ આગેવાનો, પ્રોફેસરો, શિક્ષકો, વિદ્યાર્થીઓ તથા મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. કાર્યક્રમમાં વંદે માતરમ, ભારત માતા કી જયના નારા પણ લાગ્યા હતા.